અરે સીધુબા, આ તો કમ્પ્લીટ થઈ ગયું, જુઓ ખાલી.
હા. તો બેહી તો તારા.
તમે આઘારે ઊભા થઈ જાઓ ખાલી 2 મિનિટ. જો ખાલી જો કૂદું હું.
ઉપર તારા આગળ કૂદી કૂદ્યું. અરે મને જો.
લા સીધુબા, ભાઈ ગયો, લે ભાઈ ગયો. હા બાપ,
તો હજી બી હતું એટલે તારા
તમે કીધું તો બેહો.
ગયડું થાય એમ હૈડું થાય જાય.
તમે એક તો એવી ઢાળી તો જુઓ તો ખરી ને, તો પથ્થર.
તો જોઈને બેસતા નહીં દેખાતું.
ખાટલા શીખો ઢાળતે નહીં આવડતું.
પાછી જ નહીં ગયા.
નહીં એટલે વાજુ લે સીધુબા, હું તમારે ખાલી મજાકમાં થાય બધું. શું વાજુ?
કેવું આવું આવે લે, તો આ તો કેવો પડ્યો લે.
અરે સીધુબા, કેમ ને એકલા એકલા બબડે છો?
હા. ઓય ના, આ તો એક વાત યાદ આવી.
ઈ વાત લ્યા.
આ તો તમે પડ્યા હતા, મને તો હું આપણે જબ્બર.
એવું?
હોવે.
એટલે મારે મને પાળવો તો પડશે જ. પડ્યું સીધુબા, હું લે એ સીધુબા, ચમ લે
આવી મજાક કરાઈ લે. હટ. ઊભું રહેજે.
તારું ભલું થાય તારું. લે મરે લે.
અલે લાકડી લાયા ને આ તો.
એ સીધુબા, આવું કરાય લે, કરાય આવું લે. હો અળક તું મને જાવું ઘેર લગાડે.
અલે લડે લા લડે.
એ સંદુબા, વાળ સમજાય લેજો લે.
અલે
અલે સીધું ઉભો રહો. એ ઉભો રહો, ઉભો રહો.
અલે
લે ઉભો રહો, ઉભો રહો.
અલે ઉપર આદો કે લે.
સંદુબા, મને ભોય નાખ્યો લે ઓને.
લે ઉભો રહો, ઉભો રહો.
એ સીધુબા,
એ આ સુરભા પટી ગયો, હવે બેજો. એ પટી ગયું, પટી ગયું, સુરભા પટી ગયું.
વસ્તુ અરે સુનભા આયા, હું તમને એક વાત કહું.
અરે ભાઈ સીધુબા, તમે એવું ખબર નહીં પડતી લે, મોટા થઈ ગયડા છો. અમે પડે તમે, અમે પડે એટલે તમે હસ્યા, અને તમે પડે એટલે અમે કશું કીધું?
તે તમે અમે પડ્યા નતા, પાડ્યા હતા તમે.
એ સંદુબા, હું હવે એને થાપ માર એટલે બદલો બધો પૂરો થઈ જાય.
લે રાજો, રાજો.
તું તો છે ને આડો તારા ભા.
અલે રાજો નહીં મારું.
પટી ગયો આડો.
પટી ગયું, હવે બેજો. એમ તો વાત શું હતી?
એટલે સંદુબા, વાત એ હતી કે હું એકલાને સીધુભાઈ કીધું કે મને ઢોલી કહેવાય એટલી પોગતે કરી આલો, તે હું એમ પોગતે કરી આલી અને હું એકમ બેહવા ગયો ને ડાયરેક્ટ બુલેટ ખાઈને સીધુભાઈ ઉપર પડ્યો. તે સીધુભાઈ એમ કીધું કે આ સુરભા, હું કહું સીધુભાઈ ચમ હોય વળી કોઈ કે તમે ભોય પડે એટલે ઈ મહાતું છે લે સંદુબા.
એમ તો સીધુભા ના હવાય.
અલ્યા સંદુભા, તમે હોય ને તો તમને હું આવે.
અમને તો તું આવું નહીં આવતું.
અને એવા પાડે ને હા, એટલે કેવું પેલું મોઢું કરી
કેમ સીધુભા આવું કરવું પડે?
ઈવને હાથે કરીને પાડ્યા હતા મને એટલે.
ઉતરેલી કળી જેવું મોઢું કરતા હતા. ચંદુબા ઉતરેલી કળી જેવું મોઢું કરતા હતા એ તો તાણા.
હા સીધું.
આમ પછી મને ભોય નાખ્યું એટલે વળી રાજી રાજી થઈ ગયા. આમ પછી
અલા સંધુભા, ઈ હાથે પડ્યા હતા ને ઈવને મને ધક્કો મારીને પાડ્યો તો યાર.
સીધુબા તમે હવાન જો આવે એ વાતમાં
હવે તો આવે જ ના,
સીધુભા, આમાં તમારો હક કહેવાય, તમારે તો હવાનું આવે.
અહાય ના કર હું હવાની આવે અહી ગયા હવે તો.
હવે નહીં આવો. હા,
અરે પેલું પડશો ના પહાય નકા પડશે તમે તો.
અચ્છા.
અમે તો ના પડે.
અલ્યા, મારે આ બે લડાવા તો હી મારે જવું હોય છે તાર લડી.
આ જોજો લે સંધુભાઈ, મને ભોય નાખી પેલા પેલા ગણ.
હું કચ્ચું બતાવજો.
આ જોજો લે, આ શું કરો લે સંધુભાઈ?
એ કોઈ નહીં કરતો, જોવું તો વાજી.
ચોય બાજુ નહીં લે તો ખાલી એ તો થોડું તો રહેવાનું સંધુભાઈ.
સુરભા, સુરભા રે ને મારે રેશન છે ને, તાર હું કહેતા હતા ખબર કે સુરભા તો લંબુ છે લંબુ.
હા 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 કીધું બા, કીધું બા,
હા,
હા, ચાર
ચમ લે મને ખીજાવતા હતા આ સંધુબા? કોઈ સંધુબા કહેજો ઈવન કઈ ખીજવાડતા?
ચાર ખીચવા,
ખાલી કહેજો કઈ
બીજી વાર હતા.
ચાર ખીચવા.
ખીજવાડતા?
હું કાલ આવ્યો હતો ને, હા, તાર લંબુ લંબુ કહેતા હતા તમે
હા કીધું કોને કહેતા એ લંબુ લંબુ?
હું તો બોલે નહીં ખીચવા.
પણ આરા જુઠ્ઠું બોલી, આરા જુઠ્ઠું બોલી સંધુબા કો કોને
બોલ્યા તા.
અલે ધક્કો કોને મારો તમે?
ક? પણ તમે પહેલા તમારો વખત સંધુબા કોનો વખત?
એટલે ધક્કો કોને મારો?
હવે તમારે સીધું આવો લડે
તમારો વખત
અલે સંધુભા ચલાવી લે આપણો.
લડે લડાયેલા લડે.
સંધુબા.
સાદા વળી તો
એ હું સીધુભા નહીં.
સીધુબા તમારે ખીજવાનું નહીં ઉભો.
નાખો પડે. અલે સંધુભા બચાવો. અલે સંધુભા તો
સીધુબા ખીજવાડવાનું તો નહીં,
સુરભા, રહેવા દો, રહેવા દો. એ સુરભા, રહેવા દો, રહેવા દો.
ખીજવાડવાનું તો નહીં. મને હજી કોઈ ખીજવાડતું નહીં, ખીજવાડવાનું નહીં.
અલે સુરભા, મારો.
જો જો લે
એ રહેવા દો લે, હું મજાક કરું.
બોલતો ને થોડી
રહેવા દો, રહેવા દો. હું થયું લે? ઊભા તો, ઊભા તો.
એ સંધુબા
તો બોલતો ને એટલે વળી કલાક ના મને તો હવે આવે લ્યા ક્યાં પડે તારે.
અલે લડે લડે હે જો લે. અલે અલે એ સીધું લે.
અરે
અલે અલે સીધું, રહેવા દો, રહેવા દો.
અલે ધોકે લે આગા.
એ બેસજો એક મિનિટ. એ
અલે ટીટુભા.
ઊભો તો લડે નહીં રહ્યું હવે. લડે લડી. અલે.
અરે તેજુબા, આ તો તમે આ ને એટલા આગળ એ પાડો.
એ સાહેબ, એ આગેવાન, આ છોકરો બકરીલા પાડા જેવું કરી સમજાઈ લેજો.
સીધુબા, તમે શાંતિ રાખો, બેહો તમે. બેહો.
અરે આગેવાન, હું પેલા કઈ સીધુભાઈ ઢોલી રહી ને એ પોગથે વકરવા જતો ને પછી સીધુભાઈ કોમ થઈ ગયું ને, એટલે હું આટલે બેહવા ગયો. તે હું એ બેસતે બેસતે ડાયરેક્ટ બુલેટિન કાઢી સીધુભા ઉપર. તો એમાં તો એવા કેવા દોધ કાઢતા હતા એ.
તો આવે જ ને, તમે હોય તો તમે આવો.
તો કોઈ આગળ ના આવે.
અને પછી ઈઓને આવીને મને પાડે હાથે કરી.
કેમ સીધુબા?
પેલા ઈવોને મને પાડે.
બધું વખતે તમારે મોય
આજકાલના ખાલી ખાલી
એ સીધુભા, આગળ તો કહેવાય, આગેવાન તો એવું ના કહેવાય સીધુભા.
આગેવાન બની જાય
ખાલી તમે તો શરીર જ સુધાર્યું ખાલી.
શી ખબર.
તું વાતો બંધ થઈ જા ને. અરે અમને તો ખાલી જવું.
એ સીધુબા,
મારું
સીધુબા, સીધુબા, આગળ બોલો ને.
સીધુભા, આગેવાન તો એવું ના કહેવાય લે, એટલે બુદ્ધો નહીં.
શી ખબર.
એ તેજુબા, તેજુબા, સુરબા જોજો યાર, મને કેવો કરતા જો.
હું છે?
હું તો ઈવન કાન લુગડો મેકવા વાગી જોજો લે.
એવું તો થાય તાણ.
હું એવું તો થાય.
એ સુરભા, સમાધાન કરી લો.
એ સીધુબા, માફી માંગો હેડો.
તમે બે બે માફી માંગો.
સીધુબા, માફી માંગો.
ભૂલ થઈ ગઈ છે.
સીધુબા, ભૂલ થઈ ગઈ, આજ પછી ભૂલ નહીં થાય.
હા, એ તો માફી માંગાય.
હા ભાઈ,
તમે હવે ઘરે જતા રહો.
હા ભાઈ,
લે લે ટુલ્લી.
હવે પછી ભૂલ નહીં થાય સીધુબા.
હવે હેડો નહીં યાર. લે સુરભા,
ભલે
લે અલા.
મારા બૂટ કેવા કરે.
માફી તો માંગવા દે લે સીધુબા.
એ ઘેર માગજો, માગો.
એ સીધુબા, માફી માંગો લે હવે હેડજો. ચોખ્ખું તમને કહું, માફી માંગી લઈએ લો.
માફી માંગી.
પછી લાગો
સુરભા, તમે માફી માંગી લો પગી નાખો.
એટલે
પછી તો ના લાગે.
એવું
તારે તમે ભગવાન છો.
તમે આગેવાનો તો
આગળ તો અરે
એ તમે
આ લઈ જજે, બે જણા લઈ જાય ખાટલો,
આ સુરભા,
એ આગેવાન તો એવું ના કહેવાય લે ભલા આદમી.
એ લઈ જાય આગેવાન.
સુરભા, એ સુરભા, તમારે જલ્દી અમે હળગાઈ દેવાનું.
શું હળગાઈ દે?
સંધુબા, વાત કહું લે, ઉભા થઈ ગયું.
હા, સુમા લઈ લે, હળગાઈ.
એટલે વને પાડા જેવું શરીર કર્યું, કોઈ કોમનું નહીં, માથે પડ્યું એના બારનું તાર બાર માથે
લઈ લે બે જણા.
લે લે લે.
પડ્યું.
એ ઉપાડો.
સાચી વાત. માથે જ પડ્યો.
એ સંધુબા, માં ઘેર સુધી લઈ જાજો.
કોણ?
એ સીધુબા, પકડાજે,
એ શું
પકડાવ સુરબા.
એ સીધું પકડાય.
ચરબી વધારે ખાલી ઉપર તો આટલું નહીં કર્યું.
એ સીધુભા, અલે એક રમત આવી એટલે ખબર પડે. આમ કરવાનું, પછી ગમે તે આ મોટું માણસ હોય ને, મોટા તમારથી નાનું માણસ એને ઉપાડીને લઈ જવાનું. આમ કરો તો તાને લો, હવે તમે લઈ જાઓ.
ના ના, તમે તો જેટલું ભારે શરીર વધાર્યું હોય.
અરે કોઈ લે, કોઈ બાર ને આવી ગેમ નીકળી.
અમે તો મોહાણી એમ લઈને જઈને મેલ દેવો.
હવે તો લા તમે ગયડા થયા.
કોઈ ના આવે સીધુભા.
એટલે સીધુભા ઉપર મોહાણી મેલતા આવીએ.
હવે તો ગયડા છે ને, આપણે ગયડા છે.
ઉપાડજો. હેડો મોહાણી મેલતા આવીએ હેડજો.
હા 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 હા, તમારું ભલું થાય સીધુભા. આવ તો ના હોય લે.
તો તાર શિકાર વાળી કેમ લઈને આવ્યો?
એ હવે સીધુભા તમારે ના લે, હવે તો ન્યુ પાડી ગયો જોતો તો ખરી શરીર તો સીધુભા.
અલા સીધુભા બે આજે સીધુભા.
અરે
એ સીધુભા, એ તો ના હોય લે, તો એક જ ગેમ આવે, એ તો હવે આખો દાડો ના આવે.
હા
લઈ લો હવે, જેમ નહીં રમાડવી. ના, એ એ એ
અલે આ સંધુભા રવા દો કે ધક્કુ મારે.
અરે શિવમુબા, મોટા આગેવાન તો જાય બહાર જાય.
બાર જાય, બાર જાય. હા,
હા, તો તમે આગેવાન આવજો. હેડો લે સંદુબા.
એ તે આગળ ઊભા આપણે એના ઘેર હેડો આમ.
અરે આગેવાન જોજો લે, વળી વળી બહાર આવી.
અલે આ સંધુભા આગળ છે ધક્કો મારી.
અરે હેડો કી કેમ સંદુભા ચો ધક્કો નહીં માર્યો, તું બોલી હેડો.
બધા જેવા બધા જેવા રે બા.
ઊભા, આપણે ઊભા રહો, ગેટ ખોલું.